હેલો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયો લેક્ચરમાં નામું એટલે કે બુક કીપિંગ એટલે શું તે આપણે જોયું. આજના વિડીયો લેક્ચરમાં આપણે જોશું નામા પદ્ધતિ કોને કહેવાય છે, Accountancy એટલે શું. તો કે નામા લેખનમાં જે ખાતાની બાકીઓ કાઢવા સુધીનું જે કાર્ય થયું છે, ત્યારબાદ ખાતાની બાકીઓ ઉપરથી કાચું સરવૈયું બનાવવું, વાર્ષિક હિસાબો તૈયાર કરવા એટલે કે વેપાર નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું તૈયાર કરવું અને હિસાબોના વિશ્લેષણ અને અર્થઘટન કરવાનું કાર્ય નામા પદ્ધતિનું છે. સંચાલકો સમક્ષ વાર્ષિક હિસાબોના આધારે વાર્ષિક અહેવાલો રજૂ કરવાનું કાર્યનો પણ સમાવેશ નામા પદ્ધતિમાં થઈ જાય છે. એટલે કે એક રીતે આપણે કહીએ તો જ્યાં નામાનું કાર્ય પૂરું થાય છે ત્યાં નામા પદ્ધતિનું કાર્ય શરૂ થાય છે. નામું લખવાનું કાર્ય કોઈપણ કોમર્સ ગ્રેજ્યુએટ વ્યક્તિ કરી શકે છે, તેમાં કોઈ વિશિષ્ટ તાલીમની જરૂર હોતી નથી. જ્યારે નામા પદ્ધતિમાં વિશિષ્ટ તાલીમની પણ જરૂર હોય છે, તે એકાઉન્ટન્ટ હોય તે કરી શકે છે. તેમાં હવાલા નોંધ અને ભૂલ સુધારણા નોંધનો પણ સમાવેશ થઈ જાય છે. એટલે આમ જોઈએ તો નામું અને નામા પદ્ધતિ બંને એક નથી, પરંતુ બંને થઈને ટોટલ હિસાબો લખવાનું કાર્ય થતું હોય છે. જેમાં નામું બેઝિક કાર્યો કરે છે, આમ નોંધો, પેટા નોંધો અને ખાતાઓની બાકીઓ કાઢી કાઢવી અને ત્યારબાદ નામા પદ્ધતિમાં કાચું સરવૈયું બનાવવું, વાર્ષિક હિસાબ તૈયાર કરવા અને વાર્ષિક અહેવાલ રજૂ કરવા સુધીનું કાર્ય તેમાં થતું હોય છે. Thank you.